બજારમાં કરોડ વાળા વનવે વનવે.
પોની પહોંચી ગયો પોની. એ
બાપા બાપા
હમ
લુગડો લઈ આવો, લુગડો લઈ આવો.
લુગડો લે હોય.
હમ ના પાણી કાઢ ના
હું પોની કાઢાલું તું પણ હે
બોડી જ નહીં મને પાણી જેટ નતું દીધું. તળિયે ઝાકોર થઈ ગયો, પતી ગયું.
પતી ગયું પોની.
બાબા લુગડો લઈ આવો કે
લુગડો દિવાળી પર નતો આવ્યો બેટા.
તો દિવાળી લાવ, દેવ દિવાળી નહીં લાવવાની વાત કરો હતી.
આ એમ ગયા લુગડો ના હોય. તું તું આ બોલ બોલ કહું છો, બાપો કમાવા જાય છો.
એટલે પણ નહીં લુગડો લઈ આલો નહીં, હું તો નહીં જો નકર રોય હું તો.
ડોગ્યા વધન ચાલુ કરો છો
એટલે વરસાદ આવે તો કે ડોકેર વાટે
તો ચાલે તો પછી હુકાઈ જાય, તાપ કાઢે હમણાં.
હું તાપ કાઢે. અરે બગર હે ચાર મહિનાની ખેતી બગાડી આપણે હું ડોકેર વાટી ગાલો.
પણ દરવાજો નહીં ના કાઢવાનો આવો સંડાસ નો.
હા ના
હા
ઠંડાના દરવાજો પણ એ તો દરવાજો તો આ નહીં, દરવાજો જ છે ને આપણે આમ કઈ બે ચાર હું દરવાજો જ છે ને.
લુગડાની પડી હે ને અને દરવાજાના પૈસા હું હાચવીને રાખે નહીં લઈ આવવાનો લુગડો.
નહીં નહીં લુગડો લઈ આલો, નહીં લુગડો હું નહીં લઈ આલવાનો, હું તો રોય.
હમ હા આ લુગડો નહીં,
અરે આનું નહીં બટન ખુલી જો અહીં.
લુગડો વગન ફરો
અરે નવો દાદો મારા દિવાળી દેવ દિવાળી આવા લુગડો જોઈ જો
અને નતો લઈ આવ્યો દિવાળી પર.
પણ પછી નવો લાવવો અહીં.
આટલી બધી મીઠાઈ ખાઈ જાઓ આટલી બધી
એ તમે લાયા હતા ભાઈ, ખાવા તો લાયા હતા કોઈ પરી રહેવા જવાની હતી, હું લાંબી પર
તે ના કે બાપા નહીં લાવવી મીઠાઈ તો બે જોડ લુગડો આવું હતું ખબર ને પછી તને
તે હું પણ લુગડો લઈ આવવાનું મેલ જે મુઠાઈને ગુંજ્યું.
કશું કશું મળવાનું નહીં બરોબર. બહુ પેલું એ કરે ને તો પછી ધોકો લે હું પાવું.
તમે મારો જુરો કે મને મહી જ ના કાઢો, મારા લુગડો જોઈ ભાઈ તાન
હું લુગડો જોઈ અલ્યા તારા બાપા ઉજાગરો આખી રાત કોમ કર્યું તને ખબર
આમ તો બાલ કપાય છે, બાલ સેટ કરવા જવાના, ઉભા બાલ ઉભા બાલ બનાવવાના, ભોય પડી જાય.
પડી જાય. આ ભોય આ તમે બાલોની બાલોની નવી નવી ફેશનો કાઢો, આપણો આમ થૂંક લગાઈને બે બુક ચોટાઈ દેવાના હોય ખબર ને પછી તને આટલી
તાન એટલે તમારા જમાના જતા રહ્યા બાપા, અમારા જમાના આયા બાલ ઉભા જોવી ભાઈ, હું શું કમ્પ્લીટ સેટ કરી જોઈ. અને જીમ હજુ તો જીમમાં જવાનું હજી મારે આ વજન ને ઓછું કરવાનું, પણ દાડા આવી જાઉં છું
તે ચાર પાંચ દાડા અઠવાડિયું ખાય ના બે મહિના ના ખાય.
તે તો કઈ ખાઉં છું તમને નહીં ખબર, ખાલી હવામાં હું ખાઉં છું હું કયો મગ મગ એકલા ખાઉં છું આખો દાડો ખાઉં
હવે શું કહે મતે મતે પાડ્યા જેવા થઈ ગયા, ખાતા નહીં કીધું.
તાન. એ તો પેલા ખાતો તો આમ તો નહીં ખાતો, બંધ કરી દીધું, મારે વજન ઓછું કરવાનું.
તમે ખાઈ જાઓ ને કે મારા ભાગમાં તો એ શાક કઈ આવતું નહીં કે રોટલો એમાં તો બે રોટલીઓ આવી. હું તંબુરો શું કહેવાનું
બાપા તમને ખબર નહીં પણ દાડા હું કહું કયો
હું પણ દા તમે તો આટલું બધું કહો વાક્કો ભરી
તમે યાર નજર તમારી લાગે છે મને તો બગો ઘરમાં.
હવે નજર લાગો હતી
હા એડો ઘરમાં મને પૈસા કાઢ્યા લડો
જાઓ હતી સુબ્બર
તો બાપ શોખ છે તાનો હાથ. હા
લે ના હમો તો અહીં, હા વોશમાં હમો તો અહીં તું પૈસા વાળી ઊભા છે નીકળ.
મારી પૈસા મારી આ હોશમાં પૈસા વગડી
વોશમાં અગડી વોશો
પૈસા નહીં, પૈસા કાઢ્યા મને બધું બીજું કશું નહીં, મને પૈસા બાકી બે જીગલો બીગલો લુકડો લાવી વાત કરો બચ્ચેના તાન
કોણ બદાજી વાળો? અલે આ બદાજી તો પૈસા હી ભાઈ લાવી.
તો પણ તમારે એટલું બધું હતું પણ તમે પણ પીવાનું શું કરો કે છોકરા લુકડો લઈ આવો કે હેડો પણ પૈસા આલો નહીં હેડો.
હું તને બે પડી હજી ઓછી પડી.
એ તો નહીં મારે કોઈ ઓછી પડી કશું નહીં પડી તમારે હેડો મને પૈસા કાઢેલો ઘરમાં જો.
હું તને એક રૂપિયો મળવાનો નહીં, બરોબર? તને લુગડો દિવાળી પર લાયા તા એ પહેરીને ફાટી જોય ને તને બીજો મળે પા કહી દઉં નકર હન
હા તે ફાડી કાઢું નવો લુકડો કયો
હાર ફાડ નાખ્યો પા.
ફાડી કાઢું હતા હાલ ફાડી કાઢું આરે હું કયો.
અને રાગી રાગી બોલો અમે બેડાઈએ
અરે પણ તમે કે હવે હું એટલે ફાડી કાઢ લુગડો એટલે તાર નવા હું તો ફાડી કાઢું એટલે નવો લઈ આલો હેડો. ફાડી
તે પહેરી પહેરી ફાટી જો ને તને પછી કરવાનું હોય.
લુગડો ફાડી કાઢું તને રે એટલે લઈ આવશે બધો જો કઈ દઈ માં બાપુ લુગડો નહીં લઈ આલો ગામમાં આબરૂ કાઢું તમારી તો ફાડી કાઢો ના લુગડો
આવો આબરૂ કાઢ નાખો. લુગડો ફાવાનો અહીં, લુગડો ફાવાનો અહીં, હા લુગડો ફાવાનો અહીં લે ભગવાન.
બધાના બાપા હારા ભગવાન કઈ આ ઘરમાં તલમારો આલ દીધો.
કશું
વાઘ હા દુખા બરાબર વાઘ હા
પણ બાપુ મોટા કરી તમને મોટા કરી ડોશી નાક નાક કરું તું એવા આ નકમ ને તારે હોમને હોજ્જુ લે
બીજા આવ્યો માં વાન કે કિલો ઘર લઈ આલી.
માં કે
અરે માં આના ક્યાં ઉપર માં લઈ આલા તમે નહીં લઈ આલે દિવાળીમાં વિવાણી લઈ આલા તો પૈસા ભેગા કઈ કઈ
બાપા નો આમાં તો અહીં બાપા એટલે
અલ્યા નહીં લઈ આવવાનો મમ્મી લુગડો.
લે હર્ષેલો લ્યો.
અલ્યા એ ના પાડી
અમારો જો ઊંઘવું અમારો ઉજાગરો બરોબર.
હું તો ના ઘેર છોડી ના જાનું હાકો
તમે નાહી જો ને તો એ ચોદનીએ જઈને પાછા જ આવવાના હો, ચોય ના જો. તમારે મને ઊંઘવા દે, ઉઠાડતા ના હોજ ઊંધી મને, બરોબર?
ફૂંચી ખાવાય કરી તો
તું એ બોલ બોલ ના કરતી લી, નકર હોજ લે.
મારી મારે એવી અને તમે બાપા એવા તો બધા હરખો ભેગો થયો છોકરા સારું રાખો લુગડો બોગડો લઈ આવા દિવાળી. આ બધા છોકરો આ જીગોની બીગો છે તૈયાર થઈને પડી આ હા ટુંગ બાઈક લઈને પડી તમે સાયકલે લઈ આલી તમારા છોકરાને.
ટેપ છે ને આપણો, ટેપ કર નહીં
હા તે ટ્રેક્ટર લઈને ગોમમાં મારો ઓટા મારવા જવાનું.
લઈ જવાનું મોટું તે દેખાય તો ખરું ને બાઈક આવડું હું દેખાય લે.
અરે હા એ મા સીધી રાખી પોણી શોર્ટ શોર્ટ ના કરે એક તો ઠંડી વાહન પોણી શોર્ટ શોર્ટ કરી છે. અમા બાપા મોય મોકલે ચૂરી ગાલ છે મને.
હા ખરું.
બાપા તમે તારીફ ના કરી લુગડો લઈ આવો
લે લુગડો વાળી તું ઉપર જો હતી ને કામ ફેર મારે હું તને
નહીં લઈ આલો.
ના એટલે ને મેળવાનો નહીં.
હું આ રસ્તા પર જેટલી પબ્લિક જાય ને એ બધી જો હે અને હું રોવાનું ચાલુ કરું છું. પછી કે જેમ રોવી તું કહી દે કે મારા બાપો માં લુગડા નહીં લઈ આવતા.
તમાર માનું મોં વાળો જો બેઠા બેઠા.
માં માનું લે વાળું તમારું ના વાળું માં તાર હું કે મો વાળું કે હિમા
ના ના
ફોડી કાલું. હા હવે ગમો મારી વાતો થઈ કે બાપા મારે વર્ગા છે બાપા, વર્ગા છે. તમારું મારું બહુ મની ખબર તમારે
તમારી માએ નખડો વાળી હે ને, તમે એના બુદ્ધિ કોઈ નહીં થવાનું.
કોણ?
અને આ ભલોજી ખાતી બેઠા હોય ને તો ઊંધી તારી માં હોય બહાર ના આવે.
એ તો ના આવી વાત સાચી. આપણે કોઈ ખબર પેલું ગદરા તું ખબર પીજે હતા ડબોળ હતા મોય ગદરા હતા તે જો આડો નહીં મારો પૈસા તો મારે નહીં લુગડો મારું લુગડો જોઈ નહીં ભાઈ લુગડો લાવી આલો
તને ખબર? જોડો નીકળો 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 અહીંયાથી નીકળો. એમ
લુગડો લઈ આલો મને નહીં કરે. અરે માગા હલે આ આ ભાઈ જો આ આવો બાપા જિંદગી કોઈ ના તો
ખબર પડે ખબર પડે.
દહીં મળે હવે આવા દહીં મળે હવે મારા કરમ ફૂટેલો. પેલા જન્મમાં હું એ હું પાપ કરી કાઢે ને એ ખબર ના પડી મને.
આમ તું બખા ના કર ને ઊંઘવા દે.
ના ઊંઘવા દો, હો ઊંઘવા દો, મારું ગ્રોથ જોઈ માં તો ના ઊંઘવા દો. હું તો રોવાનો છું આટલા જે પબ્લિક જાય ને કહી દે પણ મારો બાપા હન રે ઘણો ખરાબ છે.
અમે તો હાફ હિયા ગોગો બાપો હિયા અમે જા ખાન કરી.
એ મમ્મી અરે ગોગો બાપો તો હિમ કી ગોગો બાપો હિમ કી હા એટલે પછી ફરતા રાનો ઓન માથામાં રામ છે કે લઈ દો અત્યારે.
હા અને તારી માં તારી તારી માં તારી માં હે ને તારી માં તારી માં શીખોતર હજી તું જા.
હા એ માતા તો શીખોતર કીધું
હવ જા
એ બાલી તું એ ખબર પડી ફરતા કે તું ગોગા મહારાજ ના કોણ માથામાં ફોડી દઉં બળી જાય જાય ભગવાનના ઘેર. અરે અમે વીમો પાસ થઈ જાય ને મારું ઘર આવી જાય.
બખા ના કર ભાઈ તું જતા ને
મારું ઘર જોઈએ મારું ઘર આવે બાપા.
જતા.
રાધા હિન્દુસ્તાની. વાહ વાહ વાહ, સાયકલ તો મસ્ત છે.
અરે લુગડો બાપા બાપા લુગડો લાવ
બોલ્યો તો તોય લાગે છો મારે જતો ના જા બધું ગમમાં જઉં ચાર પાંચ જણ લેતા આવું. આવ્યો પણ પી પી તૂટી ગયું છું ભાઈ, મળી જ જાય.
બાપા. અરે લુગડો લઈ આલો બાપા, લુગડો લઈ આલો તમારું જાગરો દો લુગડો લઈ આલો.
લે ભાઈ તું જાની યાર જાન
ઘર છોડીને જતો રહે.
તું જાવ અહીંથી નકર હમણાં લમણાની બે પડી બીજી જત રહે છે.
ખાલી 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 રોયો તો અહીંયા ના આવ્યો નહીં સમજ્યા લાગે હો.
ઉભો હોય
નહીં લઈ આલો તાન નહીં લઈ આલો લુગડો નથી કોઈ કોમ બતા બોલો કોમ કરીને પછી લુગડો લઈ આલજો કયો.
નહીં રહી આવ જા
હા અરે બાબા હાથ આવે છે ડોકર ડોકર વાઢું
ડોગે વાંચવાનું જો યા પલરે તો તારા બાપાની દોગે પલરે ભાઈ તને ખબર નહીં પડતી.
અરે પણ ઘેર તો
તને કહીએ એટલું કરવાનું.
પેલા અંબાલાલે ત્રણ દાડા જો આગાહી આલી છે ત્રીસ તારીખ સુધી, ખબર પડે ને?
હમ હો,
ઊંચી ખાવાય હા ઘેર.
અંબાલાલ તો બધું કી
અંબાલાલ કી આ વરસાદ આવે એ વળી રે, ઈવોનો ભગવાન છે રે, ઈવોને ખબર પડે બધી. તમે સોના મોના ઊંઘી જો હેડો.
એ કે આપણે વગર નહીં કાપવાની રાખી એ રે આવી વાત.
નહીં વાટવાની ડોગેર બોગેર કશીએ. મને લુગડા લઈ આવે ને તો ડોગેર વઢાય ને, ડોગેર બોગેર નહીં વઢાય. ઊંઘી જો સોના મોના.
તું જાવ હોય સુપર સાલ.
આ તો જબરજસ્ત થઈ ગયો છે ને, દાડીઓ આવી ગયો છે. એ જલ્દી વેનજો, એ ગાડી આવી છે. હા વાંચ્યું છે? એટલે હું વાંચ્યું? અરે એમ કે ગવા. હા જલ્દી વેનો આવે, દાડીઓ આવે, મારું ગાડું બાડું આવી જાય. સાહેબ આટલો બધો ગવા છે, મસ્ત મસ્ત. આ જો ને, આહો જોરદાર થયું છે. ત્યાં ઘણો ફોન આવે છે યાર, દેખાતો નહીં. આવું ભૂરભાનો. હલો, હા બોલો ભૂરભા.
અરે લાલજી, અરે આપણા માતા ભલે તમાર.
એટલે મને કોણ કે હું હારા સમાચાર હાલ હારા હાલો તો સારી વાત છે.
અલે આ તમારા આટું પેલા ભલજી ખા ખાટી.
ઓ કોકને લઈને આવી જા તાન
ના રે, મરી જાય તો યાર,
હું કીધું? હા
મરી જાય યાર.
સાચું કે હે?
મારો છોકરો ઘેર હોવા તોડ કરતો હતો.
એટલે મારા ભોણિયા શું થાય?
આવું અમે પીપી ને તૂટી ગયું તું અથરમ બથરમ બધું. અત્યારથી ચાલુ કરી તમે તો.
ઓ મારો હાડો જતો રહ્યો.
અરે લાલજી, અરે ઈ પોક મેલ્યા વગર તમે આવો હેડો, આપણે બધા જી એમ કહું છું, પેલા બલજીને હું લેતા આવું.
પેલા મારો હાડું એકને એક હાડું હતો, એનો હું દાઢું પકડતો હતો. અરે મારો ભોણિયો હું કરજે?
સારું તમે આવો તાન.
આવું આવું જા. મારો એકને એક હાડું હતો અને ખેતરમાં હું તો છે ગોવેના આવ્યો છું, દાર્યો છે, મારે જવું પડશે. હું કહી દઉં દાર્યોને. એ વેરીને આવજો. હો એ હા, મારા હાથું જતા રહ્યા. હારું વેરીને આવ્યું, મારા હાથું જતા રહ્યા. આ હાથું.
વરસાદમાં આયથરોન બેથરોન બધો લાકડો સાફ પકડી ગયો છે એરંડાનો.
એ બાલજી,
અલ્યા હું થયું લ્યા પાછું?
એ બાલજી,
અલ્યા હું જીવું છું લ્યા, ખૂટી છે મારું બાપા.
અરે હું તારું નહીં કૂદતો.
તાન
પેલા મારા હાથું જતા રહ્યા
ચોકન જતા રે
ઉપર તારે.
ના હોય હેઠ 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 હું આવું. હેરો તાન હેરો નહીં જવા લે, એવું ના હોય. પેલા હરખું જોઈએ. હેરો હેરો જતા રહેવા તો સૌ હેરો. અરે હોય ના ખૂટાય, ખૂટવાનું તો બૈરો સિસ્ટમ હોય, બૈરો ખૂટી યાર, આપણને ના ખૂટાય.
મારા હાથું હાથું
અલ્યા તું યાર યાર હું તકું.
હાથું.
ત્યાં લાલભા
હા
આગળ તો ખાડા ખાડા પડેલા, પાણી ફૂલ ભરેલું છે, હેડીને જવું પડે હવે. ઉતરો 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 ઉતરો, જલ્દી ઉતરો. બાઈક મેલ દી આપણે બરોબર. એ લઈને જતા છે આગળ પાણી છે ને કે બે પડશે. અરે લાલભા, એ હું કહું, આ તમે હાડું તો અમે મળી જ ગયા હે ને, ઊભા તો થવાના નહીં.
હા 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 હા. ના
આ ગવાર હારો છે, વેની લે પછી શાક કરવા વળતો બેઠા.
અલ્યા તને ગવાની પડી જા, પેલો મારો હાથું મારી જાય.
અલે આપણે રે અમે જીવતા તો થવાના નહીં ને યાર. પેલો શાક લે હજી શાક કરવા થાય આપણે.
અલ્યા હેડકી પછી લે આવ્યું.
એ લાલજી, એ લાલજી, લે બરો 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 બરો.
ઓહો જલ્દી યાર.
ઓહો અરે મોડું થઈ ગયું છે.
અરે આટલું બહુ લેટ હતું હો. હા લે હેડો હેડો હેડો
હા હા
અમને તો ખબર પડી તા ના યાર.
હેડો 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 હેડો.
હેલો હેલો. અલ્યા ઊભો તો કરવાનો.
ઉતારો એટલે કટકો કરે યાર. આવો હાથે તારો દે અટકે હું પરવા દે હું આ તો લે અમે ના હા મારું મેણે જોઈ ને. એટલે ખટકો કા આમાં થોડું ઓઠ્યો આમાં ધરા આમાં ધરા લે દેખાતા ઠોઠા લે હેડ.
લાલભા ઓછું ડોકો કીધા મેં યાર, દેખાય તો મને ખબર પડતી નથી યાર.
અલ્યા લે ઉઠા
આ બધે માવડી પર પર કરો, કોને ઊભું કરો?
તો લોકો આજે પરવા આવી લે.
અરે બાપા, પાછો આવ્યો લુગડો, પાછો આવ્યો. અરે બાપા,
ઓલા તો આમાં આમાં જવાનું ઉકલી તું. આ મોહરિયામાં લાકડો નહીં. આ હાડુ, આ હાડુ, ઓ તારું બેન ના તારું હાડુ.
અરે મારા બાપા ને મારો છો.
આ જતા રહ્યા.
અરે મારા બાપુ નહીં.
આ રોય નહીં ભોયા, રોય નહીં.
હા બંધલા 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 તો જેતા જેતા જતા રહે જતા રહે જ્યારે તો અલ્યા તારી
આ
અરે મારા બાપુ નહીં.
મોન.
આ ભોયા ચિંતા ના કર, અમે છીએ.
આ પીપી તૂટી ગયું લે. અરે પીપો પીતું તું
અરે નહીં. અરે બુરભા, અરે તમારે કોને કીધું આવે આવું?
તું ચિંતા ના કરે, અત્યારે મારો જીવન તો તને કશું દુઃખ નહીં પડે ભોણિયા.
ઓમાં અરે પીપી તૂટી ગયું તું લે. ખોટું પીપી નો
મારા બાપુ મરી ગયો નહીં, મારા બાપુ જીવો ઓન કેમનું કોને કીધું? આ બધી વાત કોને ફેલાઈ? અરે મારા બાપુ,
કેમ તૂટું
એ ભાઈ ભાઈ
આ
બધો પીપી પીધો મરી ગયો
ભાઈ ભાઈ
ભોણિયા
ભાઈ.
ભાઈ, ચિંતા ના રોય નહીં ભાઈ, શાંતિ રાખ
શાંતિ રાખ તું, શાંતિ.
ભાઈ, શાંતિ રાખ.
અરે મારા બાપુ.
અરે આ ભાઈ, તું શાંતિ રાખ.
અલ્યા બંધ થાકી.
નહીં જો છોકરા,
એ હારા હારા તમે હાઠું તું પણ યાર ચિંતા ના કરે.
છોકરા જે થઈ ગયું થઈ ગયું, ચિંતા ના કરી. બે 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 ખાટલા બે, જે થઈ ગયું થઈ ગયું. આમ ના પાછા ના આવી આલે ગમે તો કહો તમે આમાં.
અલે પૂર્વા,
અરે આ એ આ મગજ જતું લ્યા ભાઈ નું તો.
અલ્યા
અરે મારું મગજ નહીં ગયું
અરે બે
એને તો એ ઓલાવો ઓલાવો બુરભા
લ્યા, પૂર્વા મારું મગજ નહીં ગયું.
બે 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 બે.
બુરભા
અરે મારો બાપો નહીં મરી ગયા.
અલા મને ખબર છે, મને ના પાછા આવી દે તું ગમે તેમ પાછા કર તો એ.
અરે મરી
અલા ના પાછા આવી યાર, તું યાર મતો કેમ નહીં?
અને આ ભાઈ શાંતિ રાખ.
અલે અલે આ તમને કેમનું કેવું?
એ ભૂલભા લેજો મારા હાથું કાઢવાનું
અરે મારા બાપો ને, અરે યાર મારા બાપો નહીં મરી ગયા.
અલ્યા આ મગજ હેંગ થઈ ગયું, હેંગ થઈ ગયું.
મરી ગયું લેવાનો હેંગ થઈ ગયું માર ફોન.
અલે અલે બાબા મારા મગજ નહીં
અલ્યા
એ એ ભોળા, આમ કાઢવાનું કરીએ મારા
મહા.
આ ઢોકા દેડો
હાથું. ભૂલભા આમ કાઢવાનું કરો.
હેડો
અરે મારા બાપો નહીં મરી ગયા, જીવી છે લે.
એ સર
અરે આવો ને માં તો ફોન યાને લોચાવા છે લ્યા.
જો ચાલ બલજી કોક કયો તમે આપું છું તમે ત્યાં શું કરો
લે તો એ
અલ્યા
છો?
ભાઈ એ ભાઈ લે યાર તમે તો
હેડો જે થઈ ગયું થઈ ગયું. અલે લે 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 લોહી આવ લે વાસે લે
અરે આ મારા બાપો નહીં મરી ગયા.
હા
અલ્યા
આ બાજુ લાવો યાર.
અલ્યા જતા રહે છે ને એ તું તો લે, હું સીધું લે ઓન તું હું.
અલ્યા મારા હાડી તો જો લ્યા, તાર મમ્મી તો જો.
અરે આ એટલે શાખો એનો જે અજમેરભાઈ નીકળ.
અલ્યા કોકનો હમાચાર નહીં કીધા કે મારા હાથું જતા રહ્યા.
અલ્યા મોછો ને મોછો ઉડાડો.
અરે
મોછો નહીં લે.
અરે પણ મારા બાપો નહીં મરી ગયા રે બુરભા, મારા બાપો નહીં મારે જીવી છે. અરે વાનું જીવતો લે મઈ ગાલો સાહેબ, આ જીવી છે. અરે પીન ઊંઘી જાય.
હા
અરે પીન ઊંઘી જાય. તમારા બાપો જીવે છે યાર. નહીં ભાઈ, અરે પીન આયા હે ને ઊંઘી જાય છે. મને ઉઘરા નહીં લે તમે, હું રોતો તો.
અલ્યા બાપુ હાથ ઉઠાય છે, એકલો ફેન ફેન નાખી ગયો તું એવું યાર મરી ગયો છું યાર.
જતા રહ્યા છે જતા રહ્યા છે બધા જતા રહ્યા છે.
પણ ના કહેતા ના પીઓ, પી પી કરો હું દશા આવે તાને ઓછો બધો પૂરો થઈ જાય નો.
એ બુરભા બધી વાત મેં રહ્યા તને હું સમજાવું છું, તમે ચાલુ કરજો, ચા મેં લાવજો.
અલ્યા તમે બલજી તમારે ખેલામાં આવે, તમે તો લોકો આ તો કે તાપી વાળા તો કે લાફો મેલે તો રાતા તોડ કરી નાખે.
અલ્યા તમે અલ્યા
અને
વાય હું થયું તમે એવું કરો છો? અલ્યા માણસ હારો તો ગમે તે ભલે ભણ્યા તો અહીં તું તો જશે
બુરભા ચા પીયા તો મગજ સારું થઈ જાય.
અલે
બાબુ અરે લે તું તો તો નહીં જા ના
એ માં બાર બોલાતા હું અજમેરભાઈ નીકળ શાખો એનો જ્યાં તે બાર બોલાવતા હું ને.
હા લ્યા એ કોકને મોકલું છું ફોન.
એ તો મોકલે તો છોકરા મોકલી લે જાય, છોકરા બોલે જો મમ્મી.
અરે આ હું મુચે તર એ અજમેરભાઈ મામા અમે મોકલ દે, મારા બાપો મરી ગયા ને તો મામા હોને રૂમાલ લઈને આવી ગયા છે.
અલે અરે આ લેવું નહીં.
આડુ
એ રાવ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
મારા હાડુ જતા રહ્યા. ઓ મારા હાડુ, એ તમારું દાઢું કુલ પકડશે.
અલે ના મારે મજાક.
ઓ હાડુ,
અરે પણ વાંધો કતી દાટ જા હશે, તમે તો દાટે પકડતા હો.
અલ્યા મને સિવિલમાં લઈ જો લ્યા.
એ બુરભા
અરે આ મારા બાપા જીવી છે.
એ ચાલશે માં હારી ની નહીં જરૂર ઓન કાઢવાનું કરો.
અરે
એ ઉઠાવજો ઉઠાવજો કોઈ પકડાવજો.
એ ઉઠાવો બુરભા, બુરભા ઉઠાવો.
એ ઉઠાવ,
અરે મારા બાપો જીવી છે લ્યા.
એ ઉઠાવ, અરે ઉઠાવ
અરે મારા બાપો જીવી છે લ્યા.
પેલા ખાટલા મેળો, પેલા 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 ખાટલા પેલા.
લ્યા. હા
અરે આ જીવી છે યાર, તમે તો.
અરે
અલે આ તો ડોહો બેઠો છે ને.
અરે બાપા, અરે અરે તમે રોવા આવી,
અલે પણ લે ભલે
ઓયું
રોવા આવી મામા હોને એવા પુરબાને એવા રોવા આવી તમોન.
હું થયું લે, ભલે હું થયું લે?
કોણ?
અલે કશું ના તું યાર, પીન ઊંઘી જાય યાર, બે ફોન થઈ જાય પીન યાર, નહીં મરી જાય. તમને કોને કીધું મરી જાય એવું?
એક જ લાફો મેં તો લોબુ હોટ કરી નાખી હમણાં.
અલે હું લોબુ હોટ કે ક્યારે?
તમે તારો તો તું રોતો નતો લેવાનો ખાટલા દાઈ.
અરે મારા દેવ દિવાળી લુગડા લેવા તા થયું તો એમ બહાર કે બાપા લુગડા લઈ આલો એમ.
આ જજે, આ જજે ફોન. તને શરમ આવે છે રે? મારા હાથું જીવે છે.
અને ભૂરભા, તમે જીવતર મહિના ખસો કે તમારું
લે ફોન જ
અલ્યા
તમે
હોય તો ફોન યાર.
અલ્યા પણ તાર ભોણિયો રોતો તો તે કોમ હું વાત કરે તું યાર.
લે બાપા ઠોકો પોણી લ્યો.
દારૂ પાવ પોણી દે પાઉ.
અરે પીવો, અરે પીવો કે ઉતરે હોય પેલા રો.
કોમે જો ભાઈ દારૂ કોઈ ઠેકોણ નહીં, કયા ટાઈમે જતા રહી.
અરે પણ હું કે તો કે બાપા જીવી જાય બોલવા દે તારે બોલું હું.
અને તને તને નહીં ખબર, તને નહીં ખબર પડતી?
અલ્યા તું હે હું યાર તું આ ભોણિયા દો છે. આ તારો ભોણિયો જાતે એ જાડી બુદ્ધિ નો છે લે હેર્યો ની બાપો.
અરે તારી બુદ્ધિ નો બાપા, મારા બાપા જીવતા ના એમ કે તો મારા બાપા જીવી છે, પણ તમે મને ગોડો સમજ્યો કે મગજ ફરી ગયું છે મરી જતી.
ઓ યાર તું એ રોતો તો માનું ખબર મરી જાય છે કોણ એ જીવે લે જીવે લે.
ઉઠ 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 ઉઠ.
એની ઉંદરા જેવી મૂછો ને પીવાનું બંધ કરજો, પીવાનું છોડી દેજો ભાઈ તમે, નકર જાજુ દાડા કાઢે એવું લાગતું નહીં.
અરે પીધો તો તો મને પણ તરજ્યો તો તમને એમ કયો પેલા વાત.
અમે તો પણ તમને ચોઈ ચાલે, અમે પીતા નહીં ચોઈ ચાલે.
અરે હાચી હકીકત જાણવી પડે ને હોય કે નહીં તમે વહી નીકળી ગયા હો અમુરો તો પાડે મને
આમ સીધું રામ અમારો ભારો ભારો ખર્ચીને આપવું પડ્યું અમારે હોય.
તો વરસેલો લેવા આવો
જો લ્યો, હજુ તો સ કોઈ સ લ્યો પોતા.
ફોન જ નહીં હતો લશ્કર ચોલા છે ખબર નહીં.
કોકનું થોડું તો મોન રાખો. હું અડછેલો લે વાળા તો કોઈ તો કોઈ વાત રીત છે બોલવાની વાત કરો હતી
એ ભૂલભા
હું થઈ ગયું છે, હું થઈ ગયું કે મને.
તમે મરી જતા તે પાછા પાછા આયા
હા,
ફરી અવતાર આવ્યો તમારે એમ કે માગી જાય રે.
પણ આજે ખાતીને તો હમણાં જ લેવા ના આવી ભાઈ.
કેમ ના આવી?
આવતા હું હમ આપવાનું લઈ જાય
તો તમે તો કોઈ અમાર પાટો લઈને આવ્યા છો ના આવી બધા બલબલા જતા રહ્યા.
બસ જીવવાનું આ ખાસું.
હા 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 ના ના રોટલા બોટલા
એમાં આ બે હકી તે રોટલા ખાઈને જજો.
એ બે
તંબુરો રોટલા ખાય.
અરે અરે અજમેરભાઈ નીકળ વકાર પાડે હમણાં વેની મોકલશી ઘેર હમણાં.
મિલો સર હેરો ફૂલભાઈ હેરો.
એ બે વાલે
લાલભા,
ના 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 હે ના.
અરે આ દવાનું બંધ કર લે તું,
આ બાપના બેટો બે ગોળા છે એક ને.
લઈ જો મને હું
અરે બા
તું દવાનું બંધ કર લે,
ના
કોનો તો
હા
તું પીવાનું બંધ કરી દેજે.
ખબર્યું
તમારું નાક પીરું પંચર થઈ ગયું છે. આ નાક ખરું ને નાક ખરું ને પીરું થઈ ગયું છે.
તને તારે તો મને મોહનિયમ લઈ જાવ પૂરી પણ હે ને
બાપા બાપા એ વણી વણી સમાચાર આલે મહાણી વણી સમાચાર આલે એ મારા થઈ ગયા તા.
આ આ ભૂરિયો ઠુહારો તને ખબર નહીં. આ ભૂરિયો ચાનો ચાટણીઓ એનું શાક રોધું મહિના આગળ જીવતો લે તાર મને ઉઠાડાતો નહીં.
અરે પણ એને રોતા હતા તમારે હાઈ કુટા તો તો મને નથી ખબર પડતી એમ કેવી ઊંઘ છે તમારી.
મારે રાતનો ઉજાગરો નતો ભાઈ.
મરી બરી જવાની શાંતિ થઈ જવા મારો ઓન વીમો પાસ થઈ જવા મારું ઘોડાઈ જવા જીવતા નહીં કરે શું કરવાનું કયો.
લાવો રાસ્તે ગળા પાવ ખાઈને મરી ગયા. લાવો
આ પંખા લબરો કે પંખો લઈને ભૂઈ પડશે મારે રાતે ઊંઘવા જવા છે એક પંખા ખાવા પડી.
ના ના, આ બધો નાટક જ તારો ઈ.
પેલો પાછળ બોરો રે ને એ કન લબરો હતો.
હા, બધો નાટક જ તમારો. ના ના
જય માતાજી મિત્રો, કોક રોતું હોય ને તો પેલા જોવાનું હું કે છે એમ રોવે છે. આ મારી જેવા લુગડા દખી રોતા હોય. એ બાપા ભલારી રવા દે, રવા દે ભલારી.
હે મારે પાડેલી હ.
તમારા પાસે લ્યો, તમારા પાસે રાખો. જય માતાજી મિત્રો, અમારી એમએસડી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતે અમારો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબર ઠોચી કાઢજો. અને અમારે બહુ બાકી નહીં, બે હજાર કલાક જ બાકી છે, એ કરાવી દેજો અને આગળ મોકલજો.
હા, અને એ આવો વિડીયો છે, આવું એ કોક હો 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 ભલા મળે ને તો ફોન કરીને આજુબાજુ પૂછવાનું કે ભાઈ હાથે હાથ મરી ગયો કે જીવ, અને કે ભલોજી કાઢી જીવતા તા ના રાવનો લઈ લઈને આવી નાના લોકો આપણો મહી નાખવા જ પેધું પડ્યું હોય પાહું.
બાપા રાવણ ના કહેવાય તો લાકડા જવા કહેવાય. રાવણ તો પછી આવે.
હા, જય માતાજી. એ.
જય માતાજી. હારે.